ઘેર આવ્યા છે, અત્યારે બનાવે છે રોટલા. હા, બધા આવે છે. જય સિયારામ મિત્રો, નવો વ્લોગમાં સ્વાગત છે. આજે મોડો વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આવવાના છે મહેમાન અને કાલ છે બાબરી કર, ભત્રીજાના કર છે અને આપણે આવ્યા છીએ છાશ લેવા. આ ફઈભાઈ અત્યારે રોટલા બનાવે છે, આપણે બહુણી મૂકી દીધી છે. અહીંથી મળવાની છે આપણે છાશ, બરોબર ને? આવી ગયા મહેમાન. આપણે મંદિર જતા હતા ને મહેમાન આવી ગયા. જોઈ કોણ કોણ આવ્યું છે. એ મોંઘેરા મહેમાન, તમે ક્યારે ક્યારે આવ્યા રે? જો મહેમાન આવી જશે મારે અને અમે જઈએ છીએ મંદિરે. ઓલો ક્યાં ગયો? પેલો ક્યાં ગયો? એ સારું છે, ન લાવ્યા, કાંઈ વાંધો નહીં. મહેમાન આવી જશે ને આપણે જઈએ છીએ મંદિરે. હવે
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
તમે બોલો. હાલો હવે કાલે આપણે ભેગું થવાનું છે.
હા, ઓકે ઓકે.
લડ્ડુ ઉપર માળારણ કરવાનું છે,
મારણ કરવાનું છે.
લાડવા ઉપર. જો તમને નથી આમંત્રણ આપ્યું એટલે તમને સોરી, અમે નહીં કહીએ. અમે એના બધા ઘર પરિવારના ખા પગ દાબતા આવડે? જા આમ જો, હું કેમ દાબું? જો તું દાબ તો, હાલ તો.
દમ દાબે છે. આવડે.
આગળ દાબતી હતી ને, દાબ તો. હાલ હાલ હાલ, દાબ દાબ. આગળ દાબતી હતી ને, હવે પછી બંધ થઈ ગઈ.
તાર લાડવા ખાવાના છે? હે?
હું નહીં,
હું નહીં વાળી આજે દાદાને ઘેર લાડવા નથી.
એમ ન કરાય. લાડવા નથી ખાવા? લાડવા નથી ખાવા તારે? લાડુ. હમ.
બોલો. હાલો, ભાખરી ને શાક બટેટા રીંગણાનું ફુલાવરનું બનાવેલું છે.
મહેમાન આવ્યા છે કઈ?
અમારા મહેમાન આવી ગયા છે, મોટા ભાઈ ને ભાભી અને હર્ષ ને બધાય. તો હાલો મિત્રો, ભાખરી ને એવું જમવા.
ખાલી ભાખરી?
ભાખરી ને જો આ સંભારો છે. સંભારો. ગરમ ગરમ. લાડવા ખાવાના છે.
કઈ લાડવા છે કા? એડવાન્સમાં ભાઈ કઈ લાડવા ખાવા આવી જજો બધા. આજે વીડિયો કાલ મેકશું,
કાલે તમને બતાવશું મારા મોટા મહેમાનો, બેન બનેવી ને બધા આવ્યા છે.
બધા મહેમાન બતાવવાના છે. અડધા આવ્યા છે, અડધા બહાર બેઠા. તો અડધા બેઠા છે.
હા છે.
અમારા ઢીંગુબેન જોવા બેસી ગયા છે. તો મહેમાન રસોડામાં નો સમાણા એટલે આ બેસાડ્યા અને વન ભોજન માટે આવ્યા હોય ને એ રીતનો આખો માહોલ તૈયાર કર્યો છે. જો સરસ મજાનું દેશી ખાણું છે. હાલો બધા પહેલાં તો જમવા. ઢીંગુબેન અમારે જો રમિત ચેડા છે. શું શું બનાવ્યું છે ભાભી?
રીંગણા બટેટા ફ્લાવરનું શાક, ભાખરી, અથાણા, સંભારા.
અરે વાહ.
હા, લાવ.
હા, ગ્લાસમાં છાશ આપો ભાઈ, વાટકા બગડોમાં.
હવે એક તો લઈ લ્યો.
તો સરસ મજાનું જમવાનું છે, તો હાલો બધા જમવા.